તમારાથી એવું બોલાય જ કેમ હે? મારી પોયડી જવાન છે, ચમેલી છે ને એ જવાન છે, તો એને એક બે દોસ્તો હોય તો એમાં કયું આકાશ તૂટી પડવાનું હતું? તમે યાર કેવી વાત કરો છો? આવા હલકું કેમ વિચારતા છો તમે? હા, તમે હજુ બી સિંગલ છો ને? હા, એટલે જ તમને આવા હલકા વિચાર આવતા છે. તમે એક કામ કાઢો ને, એક દોસ્ત કોઈની જોડે દોસ્તી કરી લેવું. <laughs> તો તમે છે ને મને એટલા માટે જ બોલાવેલો મળે, મેં તો એમ સમજીને જ આવેલો છું તમને મળવા માટે. ધંધો મૂકીને બી અત્યારે મેં ચાલ્યો આવ્યો છું. શું છે કે ચમેલી મમ્મી છે ને એ બહુ કામ નહીં આપતી છે, તો મેં કીધું કે કંઈક ગોઠવાતું હોય તો ગોઠવી લઈએ, એમાં શું ખોટું છે? તમે ચિંતા નહીં કરતા, આપણે એક જ દુકાન ખોલી કાઢવા, તમારું બી ગોઠવાઈ ગયો હે. એમ કહી અને ચંપક કાંટાવાલા હસી પડ્યો. <laughs> તો મિત્રો, આ હતો ચંપક કાંટાવાલા. આજની આપણે વાર્તામાં એ ચંપક કાંટાવાલાની આપણે વાર્તા કરવાના છીએ. તો રજૂ છે મિત્રો સરસ મજાની કોમેડી વાર્તા ચંપક કાંટાવાલા અને ગણપતના ગોટા. <laughs> તો ચાલો શરૂ કરીએ મિત્રો આજની વાર્તા. પણ એ પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો. તારિણી દેસાઈ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં એમકોમના પ્રોફેસર હતા અને એમકોમના વિદ્યાર્થીઓને ભણાવે. હવે એમને પાંત્રીસેક વર્ષની એમની ઉંમર અને યુવાનીમાં એમને કોઈની જોડે પ્રેમ થયેલો અને પ્રેમમાં એમને દગો મળેલો, એટલે ત્યાર પછી એમને એવો આઘાત લાગી ગયેલો ને કે કોઈ પણ છોકરા છોકરીઓને સાથે જોવે ને એટલે એમને એમ જ લાગે કે આ છોકરો છે એ છોકરીને દગો આપશે અને એની જિંદગી બરબાદ કરી નાખશે. હવે તારિણીના ક્લાસની અંદર મગન અને નાથો બે કાઠિયાવાડી છોકરાઓ ભણે, બપોર સુધી કોલેજ આવે, બપોર પછી હીરા ઘસે, અને એક ચમેલી કાંટાવાલા કરીને સુરતી છોકરી આ મગનની મિત્ર બનેલી અને એ લોકો સાથે સાથે ફર્યા કરે, કેન્ટીનમાં સાથે જાય, નાસ્તા પાણી કરવા સાથે જાય અને ક્લાસમાં બી સાથે જ બેસે. અને તારિણી મેડમને આ વસ્તુ ગમે નહીં, એટલે મનોમને વિચાર કરે કે આ સાલા બે મુફલીસ અને મવાલી જેવા છોકરાઓ આ છોકરીની જિંદગી બગાડશે, એટલે આપણે આ છોકરીના પપ્પાને જાણ કરવી જોઈએ. એને આમ ભાવના સારી, પણ કોલેજની અંદર તો છોકરાઓ અને છોકરીઓ મેચ્યોર હોય, પણ મેડમને શું હતું કે યુવાનીમાં દગો મળેલો ને એટલે એમને થોડુંક વિદ્યાર્થીઓ પ્રત્યે, વિદ્યાર્થીનીઓ પ્રત્યે ખાસ લાગણી થઈ ગયેલી આ પ્રકારની. એટલે તેઓ ડીન રસિક દવેની કેબિનમાં આ ફરિયાદ કરવા માટે આવ્યા.
કે જુઓ સર, મારા ક્લાસમાં છે ને બે એકદમ મવાલી અને મુફલીસ જેવા છોકરાઓ છે, એ આપણી કોલેજની છોકરીઓને ફસાવી અને એમની જિંદગી બરબાદ કરવા માટે કંઈક મહેનત કરી રહેલા છે, એટલે આપણે એ છોકરીના પપ્પાને બોલાવી અને થોડુંક આપણે એમને સમજાવવા જોઈએ. <laughs> હવે રસિક દવે હતા, એ કોલેજના યુનિવર્સિટીના ડીન હતા. એમણે તારિણી મેડમને થોડી વાર તાકી રહ્યા, પછી બોલ્યા કે જવા દો ને મેડમ, મિસ દેસાઈ, આ કંઈ હાઈસ્કૂલ નથી, આ કોલેજ છે અને અહીંયા જે ભણવા આવે છે ને એ બાવીસ ત્રેવીસ વર્ષના યુવાનો હોય છે અને આ આ યુવાનીની જે બાવીસ ત્રેવીસ વર્ષની ઉંમર છે ને એ તો પ્રેમમાં પડવા માટેની ઉંમર કહેવાય. <laughs> અહીંયા જે યુવતીઓ અને યુવાનો ભણવા આવે છે ને એમાં જે યુવતીઓ છે ને એ બે કાંઠામાં ધસમસતી નદીઓ છે, સમજ્યા? અને એમના માર્ગની અંદર તમે આવી ધોળની ઢગલીઓ કરી અને એને રોકી ના શકો. <laughs> અને જે યુવાનો છે ને એ હણહણતા ઘોડાઓ છે, સમજ્યા? હણહણતા તોખાર અશ્વો ઘોડાઓ, <laughs> એમને જો કાબુમાં કરવા જશો ને તો પાટું મારીને તમને પાડી દેશે. એટલે આ બધું રહેવા દો અને જે કરો છો ને એ કરો. <laughs> પછી થોડી વાર તારિણી મેડમને તાકી રહેતા રસિક દવે ઉમેર્યું કે હું શું કહું છું, તમે હજુ આમ તો પાંત્રીસ વર્ષના જ છો પણ લાગો છો પચીસ વર્ષના. <laughs> જૂની પણ તોય હવેલી કહેવાય હો ભાઈ, તમે હજી તમારો ઠસ્સો જાળવી રાખ્યો છે અને તમારું ચિત્ર છે ને છે તો બહુ સુંદર, પણ એમાં રંગ નથી. <laughs> તમે જો એમાં પ્રેમનો ગુલાબી રંગ ભરો ને અને પછી જુઓ તમે મજા. <laughs> પ્રેમ તો એવી વસ્તુ, એવી ચીજ છે ને, એવી રમત છે ને કે એમાં ખોવાઈ જવાનું અને પછી તમારામાં મને અને મારામાં તમને શોધવાની રમત એટલે પ્રેમ. <laughs> એમાં ભગવાને એવી મજા મૂકી છે ને કે બસ લૂંટ્યા જ કરો, લૂંટ્યા જ કરો. <laughs> એમ કહી અને રસિક દવે ચૂંચકી આંખો કરી અને તારિણી મેડમને તાકી રહ્યા. <laughs> તારિણી મેડમ મનોમન ગુસ્સે તો થઈ ગયા, પછી હોઠ ઉપર જીભ ફેરવતા દવેને મૂકી અને ઊભા થઈ ગયા. ચાલો સર, હવે હું જાઉં. એમ જાઓ છો તો જાઓ, બીજું શું? શું આ દવે તો શું કરશે હવે? એક કામ કરો, તમે છે ને સાંજકના ફ્રી હોવ ને તો આવો ને, આપણે એકાદ રેસ્ટોરન્ટમાં ભોજન ભોજન લઈએ અને પછી જુઓ આપણે મજા આવે એવું કંઈક આપણે વાતો કરીશું અને થોડોક જીવનનો આનંદ માણીશું. <laughs> દવેને લાળ ટપકાવતો જોઈ અને તારિણી મેડમનો ગુસ્સો ઓર વધ્યો.
મનોમન બબડ્યા બબડ્યા કે સાલો સાવ લુખ્ખો લાગે છે, આ આ બિલાડાને માખણની રખેવાળી કરવાનું કહેવાનું હું ક્યાં આવી વળી, એમ એમ બબડતા બબડતા બહાર નીકળ્યા. દવે છે ને પેલો માખણવાળો શબ્દ સાંભળી ગયા એટલે કે મિસ દેસાઈ, માખણ તો કાનુડાને વાલું હતો, ક્યારે આંગળી ઉપર માખણનો લોંદો લઈને ચાખ્યો છે? આવો એકાદ દિવસ અમારા ઓરડે, જીવનનો મરમ અને ધરમ બે સમજાવી દેશું. તારિણી દેસાઈને ગુસ્સો તો આવ્યો, પણ હવે શું કરવું? પછી એમણે કાઉન્ટર ઉપર જઈ અને પેલો જે ફોન હોય ત્યાં, ત્યારે તો કંઈ મોબાઈલ હતા નહીં, એટલે લેન્ડલાઇન ફોનમાંથી તારિણી દેસાઈએ ચમેલીના પપ્પાનો નંબર ડાયલ કર્યો. ચમેલીના પપ્પા હતા ચંપક કાંટાવાલા, જે આપણી વાર્તાના નાયક છે. હવે ચંપક કાંટાવાલા ખાઉધરા ગલીની અંદર ગાળા ટાઈપ મકાનમાં રહે અને સુરતમાં તો શું છે કે મોટા ભાગે ગાળા ટાઈપ મકાન જ હોય. આગળનો રૂમ હોય એ બેઠક રૂમ હોય અને વચ્ચે બેઠક બેડરૂમ અને પાછળ રસોડું ને એની પાછળ ટોયલેટ બાથરૂમ ને પાછળ વાડો, આ રીતનું લાંબુ લાંબુ મકાન હોય. ચંપકલાલનું જે મકાન હતું ને એ આવું જ હતું. ભોંયતળીએ મોટી ફરસાણની દુકાન હતી ને આ દુકાનનું નામ હતું ગણપત ફરસાણ. ગણપત એના પપ્પાનું નામ, આમ તો ગણપત હતું પણ સુરતીમાં બધા એને ગણપત જ બોલે. આ ગણપતે ચંપકલાલના પપ્પાએ ગોટાના જોરે આ ત્રણ માળનું મકાન બનાવેલું અને શહેરની અંદર ચાર પાંચ ફરસાણની દુકાનો પણ જમાવી દીધેલી. નીચે દુકાન અને પાછળના ભાગમાં કોઠાર રૂમ હતો અને ઉપરના બે માળમાં ચંપકનું ફેમિલી પડ્યું પાથરું રહેતું હતું. ચંપક કાંટાવાળા બપોરે જમી અને માંદણામાં પાડો પડ્યો હોય ને એમ એ બેડમાં ઊંધો કાંધ થઈને પડ્યો હોય અને એના નસકોરા એટલે કે નાસગાજ ધ્વનિ, નસકોરાનો નવો શબ્દ છે, એ ત્રણે ત્રણ માળમાં સંભળાતું હોય. નીચે જે દુકાન હતી ને એમાં કામ કરતા કારીગરોથી માંડી અને ધાબા ઉપર સુકાઈ ગયેલા કપડાં લેતી કામવાળી સુધી આ નાસગાસ ધ્વનિ જતો. અર્જુન જ્યારે ગાંડીવનો ટંકાર કરે ને ત્યારે એ ગાંડીવનો અવાજ ધ્વનિ ત્રણે ત્રણ લોકમાં સંભળાતો હતો એમ મહાભારત કહે છે. અહીંયા આગળ આપણે આ ચંપક કાંટાવાલાનો નાસગાસ ધ્વનિ ત્રણે ત્રણ માળમાં સંભળાતો હતો. ચંપક કાંટાવાલાને બપોરની ઊંઘ બગડે ને સહેજ પણ ગમતું નહોતું. એમાં ટેલિફોનની રિંગ વાગી એટલે મનોમન ગાળો બોલતા, કોણ સાલો અત્યારે મળવાનો થયો છે, ચંપકલાલની ઊંઘ બગાડવા કોને નવડાઈ મળી ગઈ. એમ બબડતા બબડતા એણે લાંબો હાથ કરી અને રિસીવર કાને ધર્યું. આંખે ઉઘાડી નહોતી અને જો કોઈ જાણીતો કે એવો તેવો મળે ને તો ગાળ દેવા માટે તૈયારી જ રાખેલી હતી. પણ ત્યાં ઓલા ઘીની અંદર ચૂરમું રેડાય ને એમ તારિણી દેસાઈનો મીઠો મધ જેવો સ્વર ચંપકના કાનમાં રેડાયો. હેલો, તમે ચંપક કાંટાવાલા બોલો છો? સોરી હો, મેં તમને ડિસ્ટર્બ કર્યા હોય તો. હું દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાંથી પ્રોફેસર તારિણી દેસાઈ બોલું છું. મારે આપને મળવું હતું, તો આપ ક્યારે મળશો? <laughs> ચંપકલાલની ઊંઘ ઉડી ગઈ ને તરત જ કીધું કે હા હા, હું ચંપક, મેં ચંપક કાંટાવાલા બોલતો છું. કેમ મળવું છે? કાળે મળવું છે? તમે કહેશો તે વખતે મેં આવી જવા. બોલો, કાળે આવું? <laughs> ચંપકને તો એમ થઈ ગયું કે આ વળી કોણ બોલાવે છે એમ, કારણ કે સમજતા શીખ્યો ને ત્યારથી લોટ પલાળી પલાળીને ગોટા તળતા ચંપકને એની ઘરવાળીએ પણ મારે તમને મળવું છે એવો ક્યારેય ફોન કર્યો નહોતો. <laughs> અને તારિણી દેસાઈના અવાજથી તો ચંપક ખુશ થઈ ગયો. એટલે તારિણી દેસાઈએ કીધું કે તમે અત્યારે યુનિવર્સિટી આવી શકો? યુનિવર્સિટી ગાર્ડનમાં મારે તમારું ખાસ અંગત કામ છે. એટલે ચંપક કે હા હા, આવતો છું. તો તમારા માટે કંઈ નાસ્તો બાસ્તો લાવું કે? આપણી દુકાનના ગોટા બહુ પ્રખ્યાત છે, હા કે તમારા માટે લાવું કે બીજો કંઈ નાસ્તો કરવો હોય તો બી કહી દેજો, મેં લેતો આવવા. <laughs> એમ કહીને ચંપક વિચારે ચડ્યો, ચમેલીની પ્રોફેસર તને મળવા બોલાવતી છે, યુનિવર્સિટીના ગાર્ડનમાં એને ખાસ અંગત કામ છે. તો બેટા ચંપક, તારા જીવનમાં કોયલનો ટહુકો થઈ ગયેલો જ સમજ નહીં. આ ચમેલીની મમ્મી છે ને એ બહુ કામ નહીં આપતી છે, તો આવું કોઈ લીલું પીલું મળી જાય ને તો જીવનનો આનંદ લઈ લઈએ. <laughs> આ ચંપક કાંટાવાળો બીજા પ્રકારના જ ગોટે ચડ્યો. એ પછી ફોનમાં બોલ્યો કે મેં તમને ઓળખતો નહીં મળું તો મેં તમને કેવી રીતે ઓળખવા? એટલે તારિણી મેડમે કીધું કે તમે આવે તો આવો તો ખરા, ગાર્ડનમાં અત્યારે કોઈ નથી હોતું અને તમે મને ઓળખી જ જશો, મેં પીળો ડ્રેસ પહેરેલો હશે. આવો, તમારે તમે જલ્દી આવી જાઓ, મારે તમારું ખાસ કામ છે એમ. <laughs> તો ચંપક કે હા હા ચલો, મેં આવતો છું, હા કે અભી હાલ આવતો છું એમ કહી અને ચંપક તૈયાર થવા ગયો કે યુનિવર્સિટીના ગાર્ડનમાં અટાડે કોઈ નહીં મળે, ચમેલી અને ચમેલીના પ્રોફેસર અને હું અટાડે બપોરે એકલા અંગત કામથી બોલાવેલો છે. ચંપક બેટા, તારું કામ થઈ ગયેલું મળે <laughs> એમ કહે અને ચંપક તો નાવા ઉપડી ગયો. દરરોજ ચમેલીની મમ્મી સાથે સુવાની ના પાડે ને સાંજે ખીજાય ને ત્યારે એને ગાળો દેતો દેતો માંડ માંડ નાવા જતો ચંપક પ્રોફેસરને મળવાનું હતું ને એટલે ઘસી ઘસીને નાયો. <laughs> અને સુગંધી તેલ બેલ નાખી અને ઇસ્ત્રી ટાઈટ કપડાં પહેરીને સ્પ્રે બ્રેનો છંટકાવ કર્યો અને બૂટ મોજા પહેરી અને નીચે ઉતરો. કારીગરને બોલાવીને સ્પેશિયલ પાંચસો ગ્રામ ગોટા બનાવવાનો ઓર્ડર આપ્યો. કારીગરે ગોટા બનાવી દીધા એટલે ગોટાનું પાર્સલ લઈ અને ડીકીના સ્કૂટરની ડીકીમાં નાખી અને કીક મારી. એટલે પેલો કારીગર કે, ઓહો હો શેઠ, કાં ચાલ્યા? કોઈને મળવા ચાલ્યા કે નહીં? કોને એટો કેવું? એટલે ચંપક કે, ઓ તારું કામ કાઢ નહીં, ચલા બહુ ચાપલુસી નહીં કર, એટલે કાઢી મૂકવા. એમ કહે અને ચંપકે તો કીક મારી ભાઈ. હવે ચંપક મારતા સ્કૂટર આવ્યો, ઘોડું લઈને આવતો હોય મારતા ઘોડા આવ્યો એમ કહેવાય ને, પણ સ્કૂટર લઈને આવ્યો આવેલો એટલે મારતા સ્કૂટર આવ્યો એમ કહીએ. યુનિવર્સિટી આગળ પહોંચ્યો ને ચંપક ત્યારે ચાર વાગી ગયા હતા. હવે ગાર્ડનની સાફ સફાઈ કરતી ઘેલી અને એનો ઘરવાળો ભીખો, બેને પગાર સારો, એટલે ઘેલી આમ પાછી શોખીન જીવડો, એટલે મોઢા પર પાવડર બાવડર લગાવે અને લાલી બાલી લગાવે અને આમ સરસ મજાની સાડી પહેરે અને બૂટ મોજા પહેરે અને ગોગલ્સ પહેરી અને સફાઈ કરતી હોય, શોખીન હતી ને એટલી. અને ભીખાને બેને પગાર સારો એટલે ભીખો પણ ઘેલીના શોખ પૂરા કરે. હવે ચંપક જ્યારે પહોંચ્યો ને ત્યારે ઘેલી અને ભીખાએ સફાઈનું કામ પતાવી દીધેલું, એટલે એક ઝાડના નીચે બાકડે ઘેલી બેઠેલી અને ભીખો એના માટે આઈસ્ક્રીમ લેવા માટે ગયેલો અને જોગાનું જોગ ઘેલીએ પીળી સાડી પહેરેલી ભાઈ. હવે ચંપક પેટ આમ ચોરી અને પાતળો થવા પાતળો દેખાવા દેખાવાની કોશિશ કરતો કરતો ઘેલી પાસે આવીને ઊભો રહ્યો. એટલે ઘેલીને એમ લાગ્યું કે કોઈ પ્રોફેસર બાકડે બેસવા આવ્યા હશે, એટલે એણે ચંપકની સામે સ્માઇલ કર્યું. એટલે ચંપકે તરત જ ગોટાનું પાર્સલ ઘેલીને આપતા કીધું, કેમ છો મજામાં? લો પહેલા નાસ્તો કરી લેવો, પછી આપણે વાત કરીએ. ઘેલીને શું હતું કે ઘણી વખત બધા પ્રોફેસરો છે ને અવનવી ચીજ વસ્તુઓ આપતા, એટલે ઘેલીએ તરત નાસ્તાનું પાર્સલ લઈ લીધું અને ખોલી અને ગોટા ખાવા લાગી. એટલે પછી તરત ઘેલી બોલી કે ગોટા મસ્ત હશે હો, ક્યાંથી લાયા? એટલે ગણપત કે આપણી દુકાનેથી, ગણપતના ગોટા આખા સિટીમાં પ્રખ્યાત. એમ કે તો તો તમારી દુકાને અમારે ગોટા ખાવા આવવું જ જોઈશે, હું ભિખારી તમારી દુકાને જરૂર ગોટા ખાવા આવીશ હો સાહેબ, ક્યાં આવી તમારી દુકાન? એટલે ચંપકને થોડીક નવાઈ લાગી, કારણ કે ઘેલીની ભાષા કે પ્રોફેસર જેવી તો હતી નહીં, પણ એ કંઈ સમજ્યો નહીં અને વાતમાં ને વાતમાં આમ દેખાતી હતી પાછી પ્રોફેસર જેવી ભાઈ. ઘેલી થોડીક દેખાવડી, એટલે ઘણા બધા પ્રોફેસરો એની પાછળ ઘેલા થયેલા, ઘેલ સાગરા બનીને. અને ઘેલી એવી આમ દેખાવડી કે એના હાથમાં જો આમ સાવરણી કે ઝાડુ ન હોય ને તો ચંપક જેવા લોકો એને તારીણી સમજી બેસે, એમાં કોઈ નવાઈ નહોતી. એ ભાવધરા ગલી જોઈ કે ત્યાં આગળ અમારી દુકાન છે ગણપતના ગોટા.
લેવની તમે આ લીંબુ નહીં નીચોવ્યું? અમારા ગોટા પર છે ને લીંબુ નીચોવે ને તો જ ખાવાની મજા આવે, લો મેં નીચોવી આપવા. એમ કહી અને ચંપક ઘેલીની બાજુ બેસી ગયો અને લીંબુ નીચોવી આપ્યું. અને ઘેલીએ તો પેલે ચટણી અને કાંદાનું પડીકું નહોતું ખોલ્યું, એટલે ચંપકે તરત એ પડીકું ખોલીને કે ગોટા સાથે છે ને આ ચમ કાંદા અને ચટણી બી ખાવ ને તો જ મજા આવે, તો જ સ્વાદ આવે, એમ કહી અને એણે ચટણી અને કાંદાનું પડીકું પણ ખોલી આપ્યું. ઘેલીને નવાઈ લાગી કે સાલું આ સાહેબને ક્યારે જોયો તો છે નહીં, કદાચ નવો આવ્યો હોય છે, પણ મને કેમ ગોટા ખવડાવે છે? ચંપક ઘેલીને કાંઈ ખ્યાલ આવતો નહોતો અને ભૂખ લાગેલી ને ગોટા સ્વાદિષ્ટ હતા, એટલે ઘેલીએ કઈ વધારે વિચાર કર્યો નહીં, ગોટા ખાવા માંડી. ચંપક એને ગોટા ખાતી ઘેલીને ખાઈ જતી નજરે તાકી રહ્યો. ઘેલી આ ચંપકની નજરને ન પારખી શકે એવી ગમાર નહોતી, પણ એનો ઘરવાળો આઈસ્ક્રીમ લેવા ગયો હતો, એ આવવાનો જ હતો, એટલે એને કાંઈ બીક નહોતી. નિરાંતે આ સાહેબના ભજીયા ખાવામાં એને કંઈ વાંધો નહોતો. ગોટા ખાતા ખાતા ઘેલીને છે ને હેડકી આવી અને એમાં તીખો રસ, ચટણીનો તીખો રસ શ્વાસ નળીમાં ગયો એટલે ઉધરસ ચડી. એટલે સ્વાભાવિક રીતે ચંપકે ઘેલીના ઘેલીની પીઠ ઉપર હાથ ફેરવો કે અરે અરે મેડમ, જરા ધીરે ધીરે ખાવની, એટલી બધી ઉતાવળ નહીં કરો, ધીમે ધીમે ખવાય, ધીમે ધીરે ધીમે ધીમે સ્વાદની મજા લેવાની હોય, એમ કરીને પીઠ ઉપર આમ હાથ મીડો ફેરવવા. અને બરાબર એ જ વખતે આઈસ્ક્રીમ લેવા ગયેલો ભીખો, ઘેલીનો ઘરવાળો, એ બરોબર ગાર્ડનના ગેટમાં આવ્યો અને એણે ઘેલીના ડેબામાં પીઠ ઉપર હાથ ફેરવતા સાહેબને જોયો બરાબર. અને ઘેલી આમ લટકા મટકા તો કરતી જ હતી, બધા પ્રોફેસરો હારે હસી મુજી હસી ખુશીથી હજી હસી મજાક કરતી જ હતી. એટલે ભીખાના મિત્રોએ ભીખાને ચેતવેલો, એટલે ભીખલા, બૈરાને બહુ ફટાવતો નહીં હો, તારી બૈરીનું તું ધ્યાન રાખજે, તારી બૈરું છે ને અમુક પ્રોફેસરો હારે હાલે છે, અમુક તમુક પ્રોફેસરો હારે, એવું એને એના દોસ્તોએ ભીખાને કીધેલું. એ દોસ્તોનું વાક્ય બરાબર ભીખાને યાદ આવ્યું અને નજરો નજર કોઈક અમુક તમુક પ્રોફેસરને પોતાની બૈરીની પીઠ ઉપર હાથ ફેરવતો જોયો, એટલે રોનો ઢગલો હળગે ને એમ ભીખો હળગ્યો. તારી જાતનો પ્રોફેસર મારું, ઊભો રહે છે, હમણાં તારી હા પાડું છું, એમ કહીને ભીખો દોડા દોડા આવ્યો. ભાઈ, વસ્તુ કૂતરું આવતું હોય ને એમ ભીખાને આવતો જોઈ અને ઘેલી પણ એના મૂળ રંગમાં આવી ગઈ. આમ આખો મારીને, તું મારો ભાઈડો છો તે મારા ડેબા ઉપર હાથ ફેરવે, હાલા આમ આઘી નો માર, મારો ઘરવાળો આવશે ને તો તને ચીરીને મીઠું ભરી દેશે, જો આવ્યો આમ તારો ડોહો, એમ કહી અને ઘેલી ઊભી થઈ ગઈ અને જે ઓલા ગોટા ચટણીને વધેલું હતું ને એ આમ ઉલાળીને ચંપકના મોઢા ઉપર નાખ્યું.
ચંપકની આંખમાં ચટણી પડી એટલે ચંપકને બળતરા થવા માંડે. ચંપક આંખો માંડ્યો ચોળવા અને એ જો એ તકનો લાભ લઈ અને ભીખો હજી મારે ને એ પેલા ઘેલીએ બે ચાર ઢીકા ચંપકની વિશાળ ફાનમાં મારી દીધા. અને પછી કે મારો રોયો ચાર નો અહીંયા આટા મારતો હતો, હારું થયું તમે ઝટ આવી ગયા, નકર મારી આબરૂ આ ધોળ ધાણી થઈ જાત. એમ પછી ઘેલી પોતાનો બચાવ મંડી કરવા. ભીખો તો આવીને બરાબર નો ખીજાયેલો, તારી જાતના હરામી પ્રોફેસરનો દીકરો થયો છો અને આવા ધંધા કરીશો, કોકના બૈરાને અહીંયા બૈડા ઉપર હાથ ફેરવે, હાળા ચેવી નો છો તું, શરમ જેવો સાંટો છે કે નહીં કઈ તને? હાલ તને મોટા સાહેબ પાસે લઈ જાઓ, શરમ જેવો કઈ સાંટો જ નથી. આવા ને આવા તમે શું ભણાવતા હશો? તમારી કરતા તમારા મજૂર જેવા માણસો હારા, હેલી જ નીકળ્યા છો. એમ કહીને ભીખો ગાળ્યો દેવા માંડ્યો અને બે તમાચા ચંપકને વળગાડી દીધા. ચંપક કાંઈ વિચારે ને એ પેલા ઘેલી ગાળો દેવા માંડી. પછી તો ચંપકને લાઈટ થઈ કે હાળું કંઈક લોચો પડી ગયેલો મળે અને સાલું કંઈક તકલીફ તો કંઈક ગેરસમજ થયેલી મળે એમ ચંપક વિચારવા લાગ્યો. અને ભીખાને કે તું હે ને અલા ભાઈ તું સમજ, તું મને ગાળો નહીં આપ, મેં કહ્યું હાલી મવાલી નહીં અલા, તું એમ નહીં કર. એમ ચંપક થોડોક બચાવ કરવા માંડ્યો, પણ ભીખો હજી એની વાત સાંભળ્યા વગર હજી ઓલી ઘેલી તરફ ફેર્યો, ફેર્યો નહીં પણ આમ તો ફેર્યો. તું કઈ સતી સાવિત્રી નથી, મને બધી ખબર છે હો, મને બધી ખબર છે. તું અહીંયા સોલાવાઈની હારે બેઠી હતી અને ચારની તું આના ગોટા ખાતી હતી, ભજીયા ખાતી હતી, અને આ આળો અત્યારે તને ભજીયા ખવડાવવા ઘડીકમાં આવ્યો ક્યાંથી તું એમ કે ને, અને કેટલા ટાઈમથી તું આની હારે હાલે છે એ પછી માર. ભીખો કારણ કે બરાબર નો ખીજાયેલો, ડાઉટ પડી ગયેલો અને નજરો નજર જોયું ભાઈ. એટલે પેલો ચંપક સમજ્યો ગાળો આમાં કંઈક લોચો પડી ગયો. ચંપકે અલા ઓ તું જેમ તેમ નહીં બોલ, તારી ઘરવાળીએ જ મને ફોન કરીને બોલાવેલો ઉઠો, એને મારું ખાસ કામ હતું, હું સમજે તારા મનમાં એક ચમાચો મારી આપવા બહુ હોશિયારી નહીં માર. એમ ચંપકે મોરચો સંભાળ્યો. બરાબર બધી ડખો હાલતો હતો ને ત્યાં તારીણી મેડમ બરોબર આવી ગયા. દૂરથી એમણે આ ત્રણેયની જીભા જોડીને ગાળી ગલોચ સાંભળ્યો. એટલે મામલો વધુ બગડે ને એ પહેલા ઝડપથી ચાલી અને તારીણી મેડમ ત્યાં આવી ગયા. આવીને તારીણી મેડમ કે શું છે ભાઈ ભીખા, શું કેમ ક્યારનો ગાળો બોલે છે અને આવું વર્તન કરવાનું છે, તારી ફરિયાદ કરવી પડશે હો. પછી ગેલીને કે શું છે આ બધો તમાશો? એટલે ગેલી કે જોવન બેન હું છે ને બાકડે બેઠી હતી ને તે આ સાહેબ આવ્યા, આવીને મને કે લે ગોટા ખા. તે મને એમ થયું કે આવા સાહેબને આપણે ચમ ના પાડવી, તે હું ગોટા ખાવા માંડી તે મન છે ને અહતરે જ્યું ને બેન હે ને, તે મને ઉધરસ આવી ને તે આ સાહેબ મારા બૈડામાં હાથ ફેરવતા, એ ભીખલો ભાળી ગયો. તે મને કે કે તું એની હારે હાલે, બોલો આવું કીધું. આ ભાઈડા ઘડીકના જ હોય, પ્રેમ કરે ને તાર એમ કે આકાશમાં તારોડિયા તોડીને તાર ખોળામાં દઈ દઉં, અને કોક કાનમાં ઊંધું સીધું ભરાવે ને તો મારવા દોડે. આ ભાઈડાનો કાંઈ ભરોસો જ નહીં. સારું કર્યું બોન તેમ લગ્ન નથી કર્યા તે, આ બધા આવા જ હોય. <laughs> એમ કરીને ઘેલી તો રડવા માંડી. ચંપકની ટ્યુબલાઇટ હવે બરાબર નહીં હળગી હો, કે હાળો લોચો તો બરાબરનો થઈ ગયો છે. આ ભાઈ કોણ છે? કે તમે ભાઈ કોણ છો? કે હું ચંપકલાલ કાંટાવાળા. ઓહો, એ કે અલા ભીખાઈ કે મેં એમને છે ને અહીંયા મળવા આવવાનું કીધેલું અને એમ કીધેલું કે મેં પીળો ડ્રેસ પહેર્યો છે, અને આ ઘેલીએ પીળો ડ્રેસ પહેર્યો હતો ને એટલે એને એમ કે આ ઘેલી છે ને એ જ હું છું એમ. તારીની મેડમ પણ હસી પડ્યા, ભીખો હસી પડ્યો. ભીખો કે સોરી હો સાહેબ, મને થોડી ગેર સમજણ થઈ, મારે એમ કે તમે માર બૈરી હારે હાલો. ભીખો આગળ બોલે ને પેલા તારણી મેડમે ડોળા કાઢ્યા, એટલે ભીખો ચૂપચાપ ચાલવા માંડ્યો. ઘેલી જતા જતા કે એ બધું ઠીક, પણ તમારા ગોટા બહુ સારા હતા હો સાહેબ, અમે તમારી દુકાને જરૂર ને જરૂર ગોટા ખાવા આવશું. ચંપક કાંટાવાલા કે જાને બે હવે જટી હોય ત્યાં આગળ ખાવા હમણાં મારા મોઢાની બે ચાર. પછી તારિણી મેડમના ડોળા કાઢતા જોયે એટલે ચૂપ થઈ ગયું. પછી તારિણી મેડમ કે તમે જ મિસ્ટર મિસ્ટર કાંટાવાલા, ચંપક કાંટાવાલા, તમે પોતે જ એમ ને ચમેલીના ફાધર? બેસો બેસો, મારે તમારું ખાસ કામ છે, એટલા હાડું તો મેં આવેલો છું, તમે મને બોલાવેલો છે મળવા માટે, તમારે ખાસ કમટ કામ હતું એટલે તો મેં આવેલો છું. એમ કહીને ચંપક બેઠો અને પછી મનમાં મનમાં પાછો વિચારવા માંડ્યો કે ચાલો પેલી હમણાં બોલી કે આણે હજુ લગ્ન નહીં કર્યા અને આણે મને અહીંયા બોલાવેલો છે, તો આ આ એવું તો માળામાં શું જોઈ ગઈ છે, પણ કંઈ નહીં, હવે જે હોય તે જવા દો ને, આપણું ગોઠવાટું હોય તો આપણને શું વાંધો છે. એમ ચંપક મનોમન વિચારવા માંડ્યો. ચંપક આગળ કંઈ વિચારે ને એ પહેલા તારિણી મેડમે કીધું કે ભાઈ જુઓ ચંપકલાલ, તમારી બેબી છે ને ચમેલી, એના માટે મેં તમને બોલાવેલા છે. એ અહીંયા કોલેજમાં ભણવા આવે છે પણ એનું ધ્યાન ભણવામાં નથી હોતું અને બે ત્રણ છોકરાઓ જોડે એ ફરતી હોય છે અને દોસ્તી કરીને રખડતી હોય છે, એટલે તમે જરા. શું બોલ્યા તમે? હે, તમે એ શું બોલ્યા? તમે મારી ચમેલીની વાત કરતા છો? મારી ચમેલી બદચલન છે એમ તમે કહો છો? ઓ મેડમ, તમે જરા ધ્યાન રાખીને વાત કરજો, મોઢું સંભાળીને બોલજો. મારી ચમેલી વિશે કોઈ કાંઈ આડોઅવળું બોલે ને તમે એની જીભ ખેંચી કાઢવા હું સમજતા છે તમારા મનમાં. ચંપક તો એકદમ ગરમ થઈ ગયો, કારણ કે ભાઈ કોઈ કોઈ પણ બાપ છે પોતાની દીકરી વિશે આમ તેમ બિલકુલ સાંભળી ના લે ને.
એટલે તારિણી મેડમ કે અલા ભાઈ, હું ક્યાં તમારી છોકરીને બદચલન કહું છું યાર, હું તો ખાલી તમને ચેતવું છું. હવે નહીં ચેતવવાની માને એ તમે શું બોલ્યા? મારી છોકરી છે ને જવાન છે, સમજ્યા કે? એટલે એને એક બે બોયફ્રેન્ડ હોય તો એમાં હું આકાશ ઊંધું ચટું થઈ ગયું? કઈ વાત કરતા છો તમે? આવી હલકી વાત કરવાની? હું યાર તમે બી, હા તમે હજુ સિંગલ જ છો ને? હા હા, એટલે જ તમને આવા ખરાબ વિચારો, હલકા વિચારો આવતા છે. મેં હું કહેતો છું, તમે કોઈ દોસ્ત કરી લેવ ને. હા, એટલે તમે મને એટલા માટે જ, એટલા સારું થઈને જ અહીંયા બોલાવેલો મળે. હા હા હા, તો કઈ વાંધો નહીં, મેં એટલે ધંધો મૂકીને આવેલો છું. આ ચમેલીની મમ્મી છે ને એ બહુ કામ નહીં આપતી છે, તો મેં કીધું કંઈ ગોઠવાતું હોય તો એમાં શું ખોટું છે, આપણે કે દુકાન વધારે ખોલી કાઢજો, હા કે તમારું બી ગોઠવાઈ જશે. ચંપક જે સમજ્યો હતો ને એ બોલી ગયો. તારિણી મેડમના ગુસ્સાનો પાર ન રહ્યો, ખીજાઈ ગયા એકદમ. You rascal, what do you mean? Get out from here. સાલા, મેં તને બોયફ્રેન્ડ બનાવવા માટે બોલાવ્યો છે એમ સમજીને તો દોડ્યો આવ્યો. સાલા, તારું ડાચું જોયું છે અરીસામાં? સાલા, આટલી મોટી ફાંદ લઈને ફરે છે અને મગજમાં તો ચણાનો લોટ જ ભર્યો લાગે છે. તારી જેવાને તો હું રસોઈ કરવા માટે પણ ન રાખું, ભાગ અહીંથી. એમ કહી અને તારિણી મેડમ ઊભા થઈને ચાલવા લાગ્યા. આવા ને આવા જ સાલા રાસ્કલ ભટકાય છે બધા જ, જેને વાત કરીએ એ બધા ઊંધું જ સમજતા હોય છે નાલાયકો. તારિણી મેડમને આવા બબૂચકને બોલાવી અને એમની છોકરી વિશે સલાહ આપવા બદલ પસ્તાવો થયો. દવે સાહેબ સાચું જ કહેતા હતા, આ કોલેજની અંદર જે યુવાનો અને યુવતીઓ ભણવા આવે છે એ ધસમસતી નદીઓ હોય છે અને હણહણતા ઘોડા હોય છે. આમને કોઈને કાંઈ કહેવા જેવું હતું નથી. પણ ચંપકને હજી દાજ ઉતરી નહોતી હો. એટલે ચંપક કે એવું તમારાથી કહેવાય જ કેમ? મારી પોયડીને તમે શું સમજતા છો? મારા મારી ચમેલીના કેરેક્ટર ઉપર તમે કાડા ઉછાલેલો મળે. ઓ મેડમ, મેં તમારી ફરિયાદ કરવા જોઈ લેવા, મેં મેં તમને છોડવા નહીં, તમને ભણાવવાનું કામ સોંપેલું છે તો ખાલી ભણાવવાનું કામ કરો નહીં. બપોર વચ્ચે ગાર્ડનના એકાંતમાં મળવા માટે બોલાયો ને એટલે કોઈ બી મેં જે સમજો ને એ જ સમજે. કોયડીનું કામ હતું તો ઓફિસમાં કેમ નહીં બોલાયો? મને બધી જ સમજ પડતી છે કે ગધેડો નથી મેં, નહીં જોયા હોય તો મોટા પ્રોફેસર. એમ કરી અને ચંપક બહાર નીકળ્યો, સ્કૂટર લઈને ઘરે આવ્યો. ઘરે આવ્યો અને તરત જ દાદર ચડી ગયો. દુકાનની સામું ન જોયું, દુકાનમાં કેટલા ગ્રાહક છે, હું આ તે, કોઈની સામે પણ જોયું નહીં. અને ઉપર જઈને બેડરૂમમાં ફસડાઈ પડ્યો. એટલે તરત જ એની ઘરવાળી જે હતી ચમેલી મમ્મી દોડાદોડ ગઈ કે કેમ આમ પોડરાની જેમ ફસકાઈ પડેલા છો, તબિયત હાળી નથી કે હું? એટલે ચંપકનો મગજ ફાટેલો હતો, જાને હવે તારા બાપનું કપાળ, હવે મને કોઈ બોલાવતા નહીં.
ચંપકને બરાબરનો ગુસ્સો આવેલો, કારણ કે પાંચસો ગ્રામ ગોટા એળાઈ ગયા, માર ખાવો પડ્યો અને પાછા ચમ તારિણી મેડમ ઉપર જતા ખીજાયા અને ઘસકાવી નાખેલો બરાબરનો. એટલે ખીજાઈ ગયો એની વાઈફ ઉપર પણ. એટલે પેલી કે મારા બાપનું કપાળ તમારા માટે નવડો નહીં મળે તો જાવની ચૂલામાં. આ તો મેં કહું આવીને તરત હોઈ ગયા એટલે મેં કહું લાવ પૂછી લઉં હું થયું છે તે, એમ કરી અને ચમેલીની મમ્મી પણ ચાલી ગઈ. તો મિત્રો, ચંપકલાલ કાંટાવાળાએ ગેરસમજ કરી અને ઘેલીનો માર ખાધો, ગોટા ખવડાવવા જતા માર ખાધો. તો આ પ્રસંગ હતો સરસ મજાનો. અને મારી હાસ્ય નોવેલ છે માથા ભારે નાથો, એનું આ પંદરમું પ્રકરણ હતું. સમય મળે તો પ્રતિલિપિ, શોપિજન અને માતૃભારતી જેવી સાહિત્યની એપ્લિકેશન પર આ પ્રસંગ આપ વાંચી પણ શકો છો અને સાથે સાથે આખી હાસ્ય નવલકથાનો સ્વાદ પણ, રસાસ્વાદ પણ માણી શકો છો. ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. વાર્તા કેવી લાગી એની કોમેન્ટ પણ કોમેન્ટ બોક્સમાં જરૂર કરજો મિત્રો. ધન્યવાદ.